S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
સોમનાથ મંદિરનો ચુમ્મોતેરમો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ ઉજવાયો. પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરનો આજે ચુમ્મોતેરમો સ્થાપના દિવસની ભક્તિપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. સોમનાથ મંદિરના વિસર્જન બાદ નવસર્જનનો સર્વોત્તમ પ્રમાણ છે. યુગાંતરથી અવિરત સોમનાથ મંદિરની આસ્થા અવિરત રહી છે, પરંતુ સદીઓ સુધી સર્જન અને વિસર્જનની પ્રક્રિયા બાદ દેશ સ્વતંત્ર થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના દ્રઢ સંકલ્પથી સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ શક્ય બન્યું. જ્યારે મંદિરનું ગર્ભગૃહ તૈયાર થયું ત્યારે સોમનાથ મંદિર સ્વરૂપની પ્રાણ પ્રતિષ્ઠા અગિયાર મે ઓગણીસો એકાવન અને વૈશાખ સુદ પાંચમના રોજ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે સવારે નવ કલાક અને છેતાલીસ મિનિટે કરવામાં આવી હતી. આજે આ મહાન ક્ષણને ચુમ્મોતેર વર્ષ થઈ ગયા છે. વિશ્વમાં કરોડો ભક્તોના આસ્થાનું કેન્દ્ર સૌરાષ્ટ્રના રત્નાકર સમુદ્ર તટ પર બિરાજમાન આદિ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરનો ચુમ્મોતેરમો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ આજે છે.
સોમનાથ મંદિરનો ચુમ્મોતેરમો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવવામાં આવ્યું, જેમાં સવારે સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, ત્યારબાદ ધ્વજા પૂજા કરવામાં આવી અને નવ વાગે છેતાલીસ મિનિટે મહાપૂજા કરવામાં આવી. એના પછી સાંજે દીપમાળા અને વિશેષ શૃંગાર રાખવામાં આવેલું છે. અગિયાર મે ઓગણીસો એકાવનના રોજ ભારત દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા સોમનાથ મંદિરે આવીને સોમનાથ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવામાં આવેલ હતો.
મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે પ્રત્યક્ષ દર્શનીઓ અનુસાર તત્કાલીન રાષ્ટ્રપતિ શ્રીએ શિવલિંગના તળના ભાગે રાખેલી સુવર્ણ શલાકા ખસેડીને શિવલિંગ સ્થાપિત કરી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારે એકસો આઠ તીર્થસ્થાનો અને સાત સમુદ્ર જળ લાવીને સોમનાથ મહાદેવનો અભિષેક પણ કરવામાં આવ્યો હતો અને એ ધન્ય પળે એકસો એક તોપોની સલામી પણ આપવામાં આવી હતી. ચુમ્મોતેરમાં પ્રાણ પ્રતિષ્ઠા અને સ્થાપના દિવસે વિવિધ પૂજા અર્ચનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સોમનાથ મંદિરનું નિર્માણ શક્ય એવા સરદાર વલ્લભભાઈ પટેલની સરદાર વંદના અને સરદારશ્રીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સૌપ્રથમ મંદિર પર પૂજન કરીને નૂતન ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું. મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે નવ છેતાલીસ વાગે મહાપૂજા પણ કરવામાં આવી. એ જ સમયે અને તે પ્રસંગે કરવામાં આવેલા શૃંગારની પ્રતિકૃતિ ભસ્મ ત્રિપુંડનો શૃંગાર પૂજારી ગણ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના ઇન્ચાર્જ જનરલ મેનેજર અજયકુમાર દુબે તથા ટ્રસ્ટ પરિવાર અને સ્થાનિક તીર્થ પુરોહિતો પણ જોડાયા હતા. આજે વિશેષ રૂપે સંધ્યા આરતી સમયે મહાશૃંગાર કરી સોમનાથ મંદિરને દીપમાળા અર્પણ કરવામાં આવશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.